ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ગુજરાતમાં પીવાના પાણીની ઉપલબ્ધતા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં ચોસઠ જળાશયોનું પાણી પીવાના ઉપયોગ માટે આરક્ષિત છે. પીવાના પાણી માટે ઉપયોગમાં લેવાતા મોટા ભાગના ડેમમાં પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી પીવાના પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ છે. સાથે જ મંત્રીમંડળની બેઠકમાં વધુ એક હિતલક્ષી નિર્ણય કરતા રાજ્યના નબળા વર્ગોને મફત અને સક્ષમ કાનૂની સહાય પૂરી પાડવા માટેની આવક મર્યાદામાં વધારો કરાયો છે.
ગુજરાતમાં હાલ ચૌદ હજાર આઠસો પંચાણું એમસીએફટી પાણીની જરૂરિયાત સામે જળાશયોમાં હાલની સ્થિતિએ બે લાખ ત્રેવીસ હજાર ચારસો ને છત્રીસ એમસીએફટી જથ્થો ઉપલબ્ધ છે. એટલે જે પીવાના પાણીની જરૂરિયાત છે એના સિવાય ખૂબ મોટો જથ્થો આપણી પાસે ઉપલબ્ધ છે અને જે ગયા વર્ષની સાપેક્ષમાં છ ટકા જેવો જથ્થો વધારે છે. પંદર હજાર સાતસો વીસ ગામોને સરફેસ સોર્સ આધારિત જૂથ યોજનાઓ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. બે હજાર ચારસો બત્રીસ ગામો ભૂગર્ભ જળ આધારિત યોજનાથી પીવાનું પાણી આપણે આપી રહ્યા છીએ. આમ પંદર જુલાઈ બે હજાર સુધી પીવાના પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સભ્ય, મહિલા, બાળક, દિવ્યાંગ, ઔદ્યોગિક કામદાર સહિત નિર્ધારિત આવક મર્યાદા કરતાં ઓછી આવક હોય એના એ લોકોને મફત કાનૂની સલાહ અને લીગલ આસિસ્ટન્સ આપવામાં આવે છે. તો એ બે હજાર બારમાં જે આ કાયદાનો નિયમ વીસમાં સુધારો કરી આ આવક મર્યાદા એક લાખની જગ્યાએ હવે ત્રણ લાખ કરવામાં આવે છે, એટલે ખૂબ બધા લોકોને આનો મોટો ફાયદો મળવાનો છે.